નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ બાણું રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ઓગણચાલીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ચોવીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બાણું હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો એકાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર બસો આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર પાંચસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર આઠસો બાર રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પંદર હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર આઠસો એક રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર ચારસો આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્યોતેર હજાર દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ત્રાણું હજાર છસો બાર રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એંશી હજાર સો રૂપિયા રહ્યો છે.